ચોટીલામાં જન્માષ્ટમીના પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે રથયાત્રાઓમાં નંદ ઘેરા નંદ ભયોના નાદ સાથે શહેર કૃષ્ણ કૃષ્ણમય બન્યું હતું. ઠેર ઠેર મટકી ફોડ કાર્યક્રમો યોજાયા, રાસ ગરબાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ચોટીલામાં જન્માષ્ટમીના પર્વની ધામધૂમથી ઉજવણી થઈ, ત્યારે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ઠેર ઠેર મટકી ફોડના કાર્યક્રમો યોજાયા છે, સાથે રાત્રિએ રાસ રાસ ગરબા પણ યોજાશે. ત્યારે આ યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. યાત્રા જે છે વિવિધ વિસ્તારોમાં ફરી હતી. પોલીસ સુરક્ષા વચ્ચે કાર્યક્રમો સફળતાપૂર્વક કરવામાં આવ્યા. ચોટીલામાં જન્માષ્ટમી પર્વની ધામધૂમથી ઉજવણી, શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રામાં નંદઘેરાનંદ ભયોના નાદ સાથે આખું શહેર જાણે કૃષ્ણમય બન્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ઠેર ઠેર મટકી ફોડના કાર્યક્રમો યોજાયા હતા અને રાત્રે રાસ ગરબાનું આયોજન પણ છે. આજે જન્માષ્ટમીનો પાવન અવસર છે. દેશભરમાં કૃષ્ણ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ચોટીલામાં પણ જન્માષ્ટમીના પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. ધામધૂમથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ઠેર ઠેર મટકી ફોડના કાર્યક્રમો યોજાયા છે, ત્યારે જન્માષ્ટમીના પર્વની હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી રહી છે. વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા છે. શોભાયાત્રા અનેક વિસ્તારોમાં ફરી હતી. આજે કૃષ્ણ જન્મોત્સવનો ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. મટકી ફોડના કાર્યક્રમ યોજાયા હતા. શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રા શહેરમાં ફરી હતી, વિવિધ વિસ્તારોમાં ફરી હતી. આ શોભાયાત્રા મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા આ શોભાયાત્રામાં.